કેમ છો મિત્રો? તો આજે આપણો વ્લોગ સાયન્સ સિટીનો છે. ભાવનગરનું સાયન્સ સિટી તમે ન જોયું હોય તો તમને બતાવીએ, બહુ મજા આવશે. તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે અમે કુંભારવાડા સર્કલમાં છીએ, 10 નાળા જઈએ છીએ સાયન્સ સિટી જોવા માટે. તો ચાલો તમને વિઝિટ કરાવીએ.
હેલો ગાઈસ, જોઈ શકો છો તમે, અમે બધા મિત્રો સાયન્સ સિટી ભાવનગરની આજે વિઝિટ કરવા જઈએ છે. તો તમે અમારી સાથે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. આમાં જો બધા આવી ગયા છે, આપણે છે આરીફભાઈ છે, અનીશભાઈ છે, અલ્તાફભાઈ છે અને પાછળ સનીભાઈ છે, બધા બીજા અલ્તાફભાઈ છે. તો છેલ્લા સુધી અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે.
દેખાડવી અંદર હું હું છે, કાંઈક નવીનમાં હોય તો એ બતાડશું.
હા, અંદર એની અંદર નવું નવું કાંઈક હશે બધું તમને વિઝિટ કરાવશું અને તમને બહુ મજા આવશે.
ને ત્યાં અમારે પર્સનલ Short વીડિયો બનાવવાના છે, Comedy વીડિયો. તો એમાં જે ઓરિજિનલ ઇફેક્ટ, જે બધાના ચહેરાની સ્માઇલો આવતી હોય એ તમને જોવા મળશે, બિહાઇન્ડ the scene જે તમે કહેવામાં આવે, તો એમાં તમને બહુ મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે અત્યારે ઓન the way છીએ. પાછળનો કેમેરો બતાવો. તો અત્યારે આપણે જો બસ પોગવા જ આવ્યા છીએ. આ છે આપણો નારીવાળો રોડ છે, 10 નાળાવાળો રોડ. તો તમારે એડ્રેસ જો તમને અગાઉથી જ કહી દઉં છું, કુંભારવાડા સર્કલ પાણીની ટાંકી હતી, તમારે સીધું નારી ગામવાળો રોડ જ પકડવાનો, બીજે ક્યાંય આડે વડે જવાનું નહીં. સીધું 10 કિલોમીટર કાપી નાખો એટલે સીધું આવી જાય 10 નાળે સાયન્સ સિટી. તો આપણે આવી ગયા છીએ સાયન્સ સિટી. બહારથી તમે લોકેશન જોઈ લ્યો. વાંહે આવે છે આઈસર, એટલે વળાય નહીં. હા, નકર હમણાં ગોબો ઉપડી જાય તમારો.
આ જોતો, આ જોતો.
હવે જોઈએ અંદર ટિકિટ બિકિટનો શું વહીવટ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અંદર બસ આપણે આવી જ ગયા છીએ, તો અંદર જઈએ છીએ. બંધ છે,
પરમિશન.
ચાલુ રાખજે. બંધ છે? હે, બંધ છે? દર સોમવારે બંધ. હવે ક્યારે ચાલુ હોય? કાલે. ટિકિટ શું છે? 20. તો હાલો, હવે અહીંયા તો બંધ છે, બીજે કાંઈક જાવીએ. હવે પાછા આવશું હો મંગળવારે, કેમ કાલે આવશું પાછા.
હાલ
બંધ નથી કરી દીધું ને એક્સ્ટ્રા? સારું, હાલો.
Okay, thank you.
20 50 2.
એટલે એમાં બધું આવી ગયું 50માં.
અચ્છા, હા.
તો હવે આપણે પાછા રિટર્ન થાય છે ધોયેલા મૂળાની કોણે. હવે ક્યાં જવું, કઈ લાઈન લેવું?
અમદાવાદ જવા છે, અમદાવાદની સાયન્સ સિટી જોવા.
જવું છે અમદાવાદ? હે,
મારે ક્યાં બાયડી છોકરા વાટ જોવે છે? બીજાને પૂછો, નીચે પૂછો.
અમદાવાદ નથી જવું. હવે કઈ લાઈન લેશું ભાઈ? આને બંધ કરો ને.
નારી આગળ ઓલું નથી ગાર્ડન, નારી પાસે ગાર્ડન છે.
હા, એ ન્યા છે આગળ
ક્યાં?
અહીંયા આગળ રોડ ઉપર જ છે,
પેટ્રોલ પંપની, પેટ્રોલ પંપ પાસે.
તળાવ જેવું છે વચ્ચે ને ફરતું ગાર્ડન છે.
હા, એક નંબર લોકેશન.
આમ
હા હા
આમ આમ નારી ગામ બાજુ.
આમ માઢિયા બાજુ
હા, માઢિયા, હા માઢિયા બાજુ. ના ના, માઢિયા પેલા આવે.
માઢિયા નથી ભાઈ, પેલા આવે નારી ગામ બાજુ.
ત્યાં જઈએ. હાલો,
નારી ગામ આમ આવ્યું.
આપણે તો ગમે ત્યાં જવું જ છે ને.
હેઠા ઉતરો.
એમ નહીં, હા એમ.
એ ઉભા રહો.
કેમ?
આ ભાઈ ના થાવ કે કયો ને અલ્તાફભાઈ કે
ખોટું મોઢામાં નીકળી જાય.
મેરે મુંહ સે નીકળ ગયા.
હવે આપણે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? ગાર્ડનમાં. હાલો, અહીંયા એક બીજું લોકેશન છે એ બતાવી દઈ.
નારી ગામ,
માઢિયા પાસે, માઢિયા.
સાયન્સ સિટી તો પછી બતાડશું.
નારી ગામ પાસે છે, નામ ખબર નથી પણ ત્યાં જઈને આપણે નામ જોઈ લેશું શું છે.
પછી તમને કેવું
નારી ગામ લેક છે લગભગ.
સાયન્સ સિટી રિટર્નમાં લેશું ભાઈ આપણે.
હે,
કાલે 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 કાલે
રિટર્નમાં લેશું સાયન્સ સિટી.
સાયન્સ સિટી રિટર્નમાં ન આવે ને હવે.
હવે નો આવે ને, હવે કાલ
હવે કાલે આવે.
એસટી જાય છે ભાઈ, એની વચ્ચો વચ મેં દીધી હોય તો શું થાય ભાઈ?
NH 80 highway છે આ.
કયો હાઈવે છે?
અમદાવાદ.
અમદાવાદ હાઈવે છે ને?
NH 80, NH 80.
હવે અમદાવાદ
સિટી અમદાવાદ હો ભાઈ, ક્યાંય રોકશે નહીં. ધોલેરા, મોટામણ, બગોદરા.
ઉડે તો હા, બાકી
હા ના,
બાવળિયામાં ઘા.
હા. હો હો, અડી ગઈ હો.
બસ ભાઈ
બસ 120 ઉડે તો જા.
બસ, બાકી બસ ભાઈ બસ, જવા દો ને, ઘરનો થઈ. કેટલા India?
હો, 120 એટલે હો.
અવાજ આવશે.
અવાજ આવશે વાળી.
અવાજ ભડકા એટલે અવાજ આવશે.
હા,
પછી આપણને કોઈના અવાજ નહીં આવે,
મારી માં વાત જોવે હો.
એમ નહીં, આપણને પછી અવાજ જ નહીં સંભળાય કોઈના.
પછી આપણને કોઈના અવાજ નહીં સંભળાય. રોતા હશે એ અવાજ નહીં સંભળાય, આપણી આત્મા એવું સંભળાશે. જાય છે
ત્યાં કાંક તો રહે તો ખરી ને ત્યાં.
પાણી બાણી લઈ લેવું નહીં
અહીંયા ચડાવી ગઈ.
જાય છે,
આ બધું ફેરવી ચડાવી ગયા બધું.
ચડાવી દઉં,
અહીંયા ચલાવી દઉં.
ચડાવી દો.
આમ ફેરવીને આ બધું ચડાવી ગયું.
બંધ છે અહીંયા.
શું બંધ?
સાયન્સ સિટી તો બંધ હતું, તમને હવે આ એક નવું લોકેશન બતાડી દઈ.
મારી લે.
સાયન્સ સિટીનો વીડિયો કાલે આવશે, તો આ જોઈ લ્યો, નારી લેક ગાર્ડન છે. આ ગાર્ડનનું લોકેશન તમે લગભગ નહીં જોયું હોય, કેમ કે હાવ નારી રોડના હાઈવે ઉપર છે. નારી 10 નાળાથી આપણે નારી ચોકડી જઈએ ને એટલે રસ્તા ઉપર જ આવી જાય નારી લેક ગાર્ડન. તો અહીંયા અમે આવ્યા છીએ, તો ચાલો તમને વિઝિટ કરાવીએ. હાલો ભાઈઓ, આ છે અમારે અલ્તાફભાઈ, આ છે અમારા ઝુમરૂ બાબા, અનીશભાઈ, અલ્તાફભાઈ, સનીભાઈ.
Hello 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 Sunny પાજી.
તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. નવું નવું લોકેશન તમને બતાડીએ છીએ.
હા, હું લખ્યું?
હા, કે આપણે રૂપિયા તો એટલા બધા કાયમાં નથી, પણ ભાઈબંધુ એવા કાયમાં છે કે એક અવાજમાં જીવ ઘા કરી દે એવા ભાઈબંધુ કાયમાં છે.
હજારો કી જરૂરત નહીં, બસ તું એક ही કાફી હે.
હો,
હજારો કી જરૂરત નહીં, બસ.
હજારની જરૂરત નથી, તમે જ બધા કાફી છો અમારે.
આ હતી અમારી શાયરી, લાઈક હોય તો આપી દેજો.
ઓનલાઈનમાં લાઈક દઈ દેજો ગૂગલ પ્લેમાં.
હવે અહીંયાનું તમને લોકેશન કેવું લાગ્યું?
અરે લોકેશનમાં કાંઈ ઘટે નહીં આરીફભાઈ, એક નંબર જકાત જલસા જેવું. પણ એમાં શું છે કે થોડાક તમે ટાઢાપોરે આવો ને 5-6 વાગે તો તમને આની રોનક અને તમને ફરવાની બહુ મજા આવશે.
એમ?
અત્યારે બહુ તડકો લાગે છે એટલે આપણે ક્યાંય જાય ન શકીએ. બાકી લોકેશન બહુ મસ્ત છે. નાવા બાવાની ઈચ્છા થાય તો આમાં તમે ડૂબકી બુબકી મારી શકો. પછી તમારા જીવના જોખમ હો ભાઈ, કોઈ કાઢવા બાઢવા આવશે નહીં કે અહીંયા કોઈ ભાવનગરથી કે સરકારે કોઈ એવી ફાયર બ્રિગેડ સેવા.
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, બસ આટલું બોલવાનું છે યાર.
દિલથી સમજવા ને સાથ નિભાવવા વાળા. ઓકે, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
કેમ કે તમારે શું આગ બળવાનું કરવાનું છે ને.
કે આરીફભાઈ હાલો હાલો.
હા બોલો ભાઈ, પ્રેક્ટિસ કરો, બોલો તો.
કે આરીફભાઈ, જિંદગીમાં તો બહુ બધા ભાઈબંધ મળ્યા, પછી તમારે બોલવાનું.
હા બોલો ભાઈ. હા હા, મારે
તમે બોલો અમુક આગ લગાડવા વાળા, હું બોલો અમુક બોલવા વાળા બોલી જાય કે હવે જે મળ્યા છે.
મને પૂછે છે પછી મારે શું બોલવાનું?
એટલે જ કહું છે ને, પૂછવાનું નથી, અહીંયા બોલવાનું છે.
તો અલ્તાફભાઈ તમને પૂછું તો કે અલ્તાફભાઈ,
એટલે નથી એમ તમને યાર.
અલ્તાફભાઈ તો અહીંયા ઊભા છે.
હવે અહીંયા ઉભા એ ભાઈ ઉભા રહ્યા.
ભાઈ એમ નથી પૂછવાનું કોઈને.
હવે એક બાજુ આમાં ખાલી અહીંયા રહી ત્રણ.
હા, અમુક આગ લગાડવા વાળા ને અમુક આગ લગાડવા વાળા ને અમુક
તમે બોલો કે જિંદગીમાં ઘણા ભાઈબંધો મળ્યા,
કે જિંદગીમાં ઘણા ભાઈબંધો મળ્યા છે.
પછી આરીફભાઈ બોલે કે અમુક આગ લગાડવા વાળા, પછી હું બોલું અમુક બળવા વાળા. હવે તમારે ખાલી એટલું બોલવાનું, હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, પૂરું.
હેલિકોપ્ટર જાય, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. ઓકે,
હવે જે મળ્યા છે, હું હવે જે મળ્યા છે દિલથી સમજ સાથ પૂરું થઈ ગયું યાર.
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
હવે
હાલો,
કે જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા છે, અમુક બળવા વાળા ને અમુક આગ લગાડવા વાળા. હું અત્યારે 2 4 4 વાર છે, 5 6, 2 4 નહીં, 2 4 નહીં, 5 6 છે ભાઈ આપણી આગળ, બરાબર ને?
ફોકસ આવી ગયું ને, આવી ગયું ફોકસ. હા પણ એમ નહીં, જે પણ સાથે છે એટલે તો કઉ છું યાર તમને.
આડાવડા સીન કાંઈ.
ના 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 ના, જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા છે,
અમુક બળવા વાળા, અમુક આગ લગાડવા વાળા,
અમુક બળવા વાળા, અમુક આગ લગાડવા વાળા.
જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા છે, અમુક બળવા વાળા તો અમુક આગ લગાડવા વાળા. અત્યારે 2 4 હારવાર છે એ દિલથી સાથ. 2 4 નો બોલું, જે
જે પણ સાથે છે
પણ અત્યારે જે પણ સાથે
પણ હારવાર છે અત્યારે, જે પણ સાથે છે દિલથી સાથ નિભાવે છે. અને હું બોલું દિલથી
સાથ જ નિભાવે,
દિલથી સાથ નિભાવે છે અને હું એનો આભાર વ્યક્ત,
દિલથી સમજવા વાળા.
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
દિલથી સાથ નિભાવે છે અને હું એનો આભાર વ્યક્ત કરું છું અને અહીંયા અમારી સભા પૂરી કરું.
અત્યારે 2 4 ભાઈબંધ, એ 2 4 ભાઈબંધ નહીં અત્યારે
તમારે આજે જ કરવાનું,
હું આજે જ કરીશ, હું આજે જ કરીશ,
આજે જ કરવાનું કે
એ ભાઈ હાલ
આજે જ કરીશ,
તારે આ બધું જ કરવાનું.
ઓ અભી તમે ના હાલો.
આજે જ થાય, આજે જ થાય.
એક કલાક થયો.
હમણાં થઈ ગયા, હમણાં થઈ ગયા, અભી ઠીક કરકે દેતા હું, અભી ઠીક કરકે દેતા હું.
હાલ કર.
માં શક્તિ દેના માં.
એ માં મારે આ વિડીયો બનાવો.
હવે હાલો ને યાર, કરવાનું છે.
હવે બનાવો ને યાર, હવે કરો ને યાર.
હાલો હાલો કરી જ તે.
આ એક ઇન્સ્ટાગ્રામની રીલમાં આટલો ટાઈમ લગાડે છે તો વિચારો આને એકાદા ગીતમાં લઈ ગયા હોય તો શું કરે?
તો અમારી પથારી ફેરી નાખો ભાઈ.
તેરી મેરી મને ગીત ગાતા આવડે છો ભાઈ તમે?
જો ગાયક કલાકાર.
આ એમ
એ ભાઈ તારે જે કરવાનું કરો ને યાર.
અત્યારે જે કરો ને કરો.
હા યાર રોકો લાગે છે.
જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા છે, અમુક સાથ નિભાવવા વાળા ને અમુક સાથ છોડવા વાળા. અત્યારે
સાથ છોડવા વાળા ક્યાં આવ્યા? બળવા વાળા, ધંધે લગાડવા વાળા હતા.
જિંદગીમાં ઘણા ભાઈબંધ મળ્યા છે, અમુક ધંધે લગાડવા વાળા ને અમુક બળવા વાળા.
હા નહીં હાલે,
હા, પણ અત્યારે જે સાથે છે
જિંદગી હે ઝંડવા, ये ક્યું નહીં માનતા
અત્યારે પણ જે સાથે છે
એ જ છે
પડવા.
નહીં હાલે.
દિલથી સાથ નિભાવવા વાળા.
ને એ તે ભાઈ આની બને, મને એવું લાગે કાલ પડી જાય.
એ લાય
અત્યારે જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા, બરાબર ને?
હવે છેલ્લી ટ્રાય છે, નકર અહીંયા અમારી સભા અને વ્લોગ પૂરો કરશું અને આને ઘર ભેગતો કરશું, કારણ કે કંટાળ્યો છું હવે, ખાધુંય નથી.
દિલથી સમજવા વાળાને, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
એક નાનકડી શાયરીમાં ભાઈએ લાંબી લાલ કરી નાખી છે અમારી, તો તમારો સમય નહીં લેશું, ક્ષમા ચાહું છું, માફી ચાહું છું.
જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા.
એકવાર જોઈ લો છેલ્લી વાર.
જે હવે મળ્યા છે, બસ, જે હવે મળ્યા છે એ દિલથી સમજવા વાળાને સાથ નિભાવવા વાળા મળ્યા છે.
અત્યારે પિક્ચર બની ગયું હોત. હા
ઓકે, હાલો.
જિંદગીમાં તો ઘણા ભાઈબંધો બન્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
હવે જે હારવાર છે એ દિલથી સાથ નિભાવવા વાળા અને સમજવા વાળા.
સમજવા વાળા.
ખાલી એક ભૂલ પડી ગઈ ભાઈ, છેલ્લી ભૂલ પડી ગઈ.
તમે યાર
જે હવે હારવાર છે ને એમાં નથી મને યાર.
હાલો જલ્દી જલ્દી.
Go go go.
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા, સાથ નિભાવવા વાળા.
હવે જે મળ્યા છે, હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા અને સાથ નિભાવવા વાળા.
હાલો એ ચૂપ. ઓકે.
કે વાલા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
ને હવે જે હારે છે
તો દાંત નો કાઢો યાર.
એ
આ પણ જોવો ને યાર, એ જો બોલે, એ જો બોલે છે એમ બોલે.
હું બોલ્યો કાંઈ બોલ્યો હતી ભાઈ, શાંતિ બોલ.
એ સન્યા, તું કા અંદર રે કે બહાર રે, બે માંથી એક કર.
હવે દાંત નો કાઢો.
હા એમ. હા
હવે જે મળ્યા છે
હવે જે મળ્યા, હવે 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 મને બોલાઈ જાય છે, હવે ભૂલાઈ જાય.
પણ હવે જે મળ્યા
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
એ ભૂલાય ક્યાંથી યાર? અમને હવે તો મળ્યા છીએ અમે, અમને હવે ભૂલી જાવ તમે, હવે તો મળ્યા છીએ અમે.
હવે જે મળ્યા છે, હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
દિલથી સમજવા વાળા.
કે વાલા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા,
અમુક બળવા વાળા,
અમુક આગ લગાડવા વાળા,
એ હવે જે મળ્યા છે એ દિલથી સાથ નિભાવવા વાળા ને સમજવા વાળા.
સમજવા વાળા.
ઉભો રહે, ઉભો રહે. હાલ. દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. હવે જે મળ્યા છે, હવે તો બરાબર બોલી ગયો ને હું. હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. હાલો,
તમે આવા જ ભૂલ કરો, અહીંયા બોલી જાઓ.
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા,
કે હવે જે મળ્યા છે એ દિલથી
દાળ ભાત ખાવા વાળા, દાળ ચાવલ ખાવા વાળા, દાળ ચાવલ ખાવા વાળા,
માફી ચાહું છું, માફી ચાહું છું.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
પાણીમાં ડૂબકી મારી જવી ભાઈ. દાળ ચાવલ ખાવા વાળા.
હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. હવે તમે વ્યવસ્થિત બોલજો, વ્યવસ્થિત.
એ તમારો પગ તો ટાંગે, તમારો ટાંગો તો આમ લ્યો.
ઓલામાં એક્ટિંગમાં નહીં, ઓલામાં સિરિયસ.
તું હજી પાછો પાહો. હા, લાઈટ કેમેરા એક્શન.
કે ભૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
હવે જે હારવાર છે દિલથી સાથ નિભાવવા વાળા અને જિંદગીમાં હારવાર હારવા.
વાહ વાહ, શાબાશ શાબાશ.
તમે જે છેલ્લું કીધું ભૂલાઈ જાય જિંદગીમાં
દિલથી સમજવા વાળા.
આમાં શું છે ખબર છે?
સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા, સાથ નિભાવવા.
પલકમાં કાંકરી આવી ગઈ, બીજું કાંઈ નથી.
કે હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા અને સાથ નિભાવવા વાળા.
પલકમાં કાંકરી આવી ગઈ, એન્જિન ચોટી ગયું.
અહીંયા વયો, હાલો, અહીંયા વયો,
લા ભાઈ
હાલો.
તને હજી કહો આડું છૂટ કરે આમાં.
ફરીથી કર, પૂરા બોલવાઈ ગયો.
જી હું જી
દિલથી સાથ નિભાવવા વાળા અને હું
હા, બળવા.
છેલ્લી વાર કહી દો, છેલ્લી વાર.
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા,
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
લાઈટ કેમેરા
એ તમે ન બોલો ભાઈ, ખોદા ન કહો. યાદ રહી, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
એ ગાયલું નહીં,
હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. કે ભૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
ને હવે જે મળ્યા છે દિલથી સાથ નિભાવવા વાળા અને હારે હાલવા વાળા.
દાંત હું કરવા કાઢી જાવ યાર.
નહીં ભાઈ, નહીં થાય, રેવા દો, હાલો.
તો તમે ભૂલી કેમ જાવ છો?
પૂરું ભાઈ નહીં થાય.
ભૂલી જાવ છો. અને પછી કેમેરો જે અહીંયા આવે,
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
માફી તો માંગવા જવાનું ક્યાં માફી માંગી માંગીને ઊભા રાખ્યા છે.
કે હવે જે મળશે. હાલો રાખો,
માફી ચાહું છું. હવે એક વાર જોઈ લ્યો ખાલી, એક વાર.
છેલ્લી વાર, છેલ્લી, લાસ્ટ મોકો, લાસ્ટ લાસ્ટ મોકો.
હાલ.
જિંદગી કે પૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા. કે હવે જે મળ્યા છે દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા, દિલથી સમજવા. હવે જે મળ્યા છે એ દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા મળ્યા છે.
બસ હવે બસ ભાઈ હાલો.
કે ભૂરા જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા છે,
અમુક બળવા વાળા.
અમુક આગ લગાડવા વાળા.
હવે જે મળ્યા છે એ દિલથી સાથ નિભાવવા વાળા અને હારવાર હારા
ઓ એ ભાઈ અરે
હારવાર.
ઓ આડું માયો પડી જાવ ભાઈ, પડી જાવ અંદર ભાઈ. આમ નો હોય યાર, આખું પિક્ચર બની ગયું અત્યારે તો.
એ ભાઈ હવે હું ચશ્મા કાઢી કાઢું છું, હવે હું ચશ્મા કાઢીને બોલું છું. એ ભાઈ જલ્દી બેઠ, હવે હું ચશ્મા હું હાથ આમ હાથની હિસાબે હું ભૂલી જાઉં છું મારી લીટી.
અત્યારે પિક્ચર બની ગયું તમારું.
ભાઈ
બ્લોગ આપણો આવશે સાયન્સ સિટીનો. તો આ બ્લોગમાં મજા આવી હોય તો આ ભાઈને એક લાઈક કરજો, જે આખા ડાયલોગમાં મારી પથારી ફેરવી નાખી છે, બોલી જ નથી ગયા.
એક શાયરી પૂરી નહોતી થતી યાર.
એક શાયરીમાં 1 કલાક કાઢી છે ભાઈએ. તો માફી ચાહું છું, તમારું નેટ બળ્યું હોય તો આ ભાઈની લારીએ જઈને લઈ આવજો. તો આ બ્લોગને અહીંયા જ અમે પૂરો કરશું અને આ લોકેશન છે તો આવવાનું ભૂલતા નહીં.
આપણે વાઈફાઈ લગાડેલું છે ભાઈ.
Thank you.
કે જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા, દિલથી
હા
એ ભાઈ હવે બંધ કર, હવે કાંઈ નહીં
સમજવા વાળા,
બોલ બોલ.
કેવું.
દિલથી સમજવા વાળા ને સાથ નિભાવવા વાળા.
હા પછી
મને તો એવું લાગે કે આ સપનામાં મને ડાયલોગ આવશે.
જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા, અમુક બરબાદ કરવા વાળા ને રોળે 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 ગાળું નથી બોલ્યો, રોળ બોલ્યો ભાઈ, રોળ.
હા એમ ગાળું ન બોલાવે. તો ચલો આપણી ગાડી ને હવે આપણે જઈએ છીએ.
હાલો ભાઈ, તાઉ ભાઈ,
તો હું ગાડી ડ્રાઈવ કરીશ, હું ડ્રાઈવ કરવાનો છું, હું ડ્રાઈવ કરવાનો છું ગાડી.
ટાટા. ડ્રાઈવ તમારે કરવું એટલે એ ભાઈ ભરતભાઈ ડ્રાઇવિંગ કરવાનું કહે
હા, અને તમે બધા બેસી જજો.
હાલો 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 ભરતભાઈ, એકચ્યુઅલીમાં બે જાવ.
એટલે અમારે ઘરે ક્યારે પહોંચવું?
હાલો ભાઈ, એમ કા
એ ચાલ આપને
હાલો ભાઈ,
હવે હાલથી ચોદીમાં
તો ટાટા બાય બાય.
હોય હો, મારે કાયમ કા ઘરે પોગવાનું,
આ છે જુઓ, અહીંયા આવવાનું ન ભૂલતા.
એટલે એને કેળા પોકાડી દઉં.
કોઈ ભાઈ ન પોગી આપણે.
ફરી પાડી દઉં.
અરે ફિર
Thank you. Subscribe કરજો, નવો વ્લોગ આવી જાય.
જિંદગીમાં તો ઘણા ભાઈબંધો મળ્યા
Thank you.
કે જિંદગી.